Ahmedabad નગરની દેવી એટલે ભદ્રકાળી માં નગરદેવી તરીકે ઓળખાય છે. 614 વર્ષમાં પહેલીવાર Ahmedabad ખાતે માં ભદ્રકાળીની નગરયાત્રા આજરોજ Ahmedabad સ્થાપના દિવસના પાવન દિવસે Ahmedabadમાં પહેલીવાર માતાજીની નગરયાત્રા યોજાઈ હતી. હજારો માણસોની મેદની Ahmedabad શહેર પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ સમગ્ર Ahmedabadથી ઉમટી આવેલ નગરજનો, સમસ્ત સનાતની ભાઈઓ બહેનો, બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ યાત્રા વહેલી સવારથી લોકો ભદ્રકાળી મંદિર ખાતે આવી પહોંચ્યા હતા અને 7:30 વાગે ત્રણ દરવાજા કારંજ પોલીસ પાસેથી યાત્રાનો આરંભ થયો અને માતાજીની યાત્રા તેના નિર્ધારિત રૂટ પર પસાર થઈ હતી. સમગ્ર યાત્રા શાંતિપૂર્ણ પોતાના નિયત સ્થાને સમયસર પહોંચી ગઈ હતી, જેમાં Ahmedabad police, crime, SOG, JCP, DCP તેમજ અસંખ્ય પીઆઈ કોન્સ્ટેબલોનો મોટો કાફલો કામે લાગી કાળજીપૂર્વક આ યાત્રાની જવાબદારી સાથે પૂર્ણ કરી હતી. સમગ્ર ભાવિ ભક્તો અને અલગ અલગ સંસ્થાના કલાકારો અને ભજન મંડળી, કરતબો, ઢોલ નગારા, ડીજે સાથે ધામધૂમથી યાત્રા સંપૂર્ણ થઈ હતી. એએમસીના મેયર તેમજ જગન્નાથજી મંદિરના મહંત દ્વારા યાત્રાનું સ્વાગત તેમજ આરતી કરી હતી. આજે મહાશિવરાત્રી પણ સાથે હોય એટલે સોનામાં સુગંધ ભળી જેવી જેટલો દિવસ અને માહોલ ભક્તિમય બની જવા પામ્યો હતો. આજના દિવસે ત્રણ મોટી ઘટના થવા જઈ રહી છે. આજ Ahmedabad સ્થાપના દિવસ, મહાશિવરાત્રી અને નગરદેવી ભદ્રકાળી માની પ્રથમવાર યાત્રા એટલે બહુ જ મોટો દિવસ ગણાય. સમગ્ર જનતા ભક્તિમાં થઈ જાવ તરબોળ. Satyaday news, Ahmedabad.
જેવી રીતે કે આજે આપણે Ahmedabad કર્ણાવતી મહાનગરે ત્રિવેણી સંગમનો સુમેળ બનવામાં આવી રહ્યો છે. Ahmedabad કર્ણાવતીની સ્થાપના દિન છે. નગરદેવી મા ભદ્રકાળીની એક શોભાયાત્રાનો બી અવસર પ્રાપ્ત થયો છે અને દેવાધિદેવ શિવરાત્રિનો મહોત્સવ પણ મનાવવામાં આવી રહ્યો છે. આજે શિવરાત્રિનો ઉત્સવ પણ છે, એટલે સોનામાં સુગંધ ભળે અને સોનેરી અવસર સૌને પ્રાપ્ત થયો છે અને આ અવસરને આનંદ અને ઉત્સાહ એ આપણે સૌએ વધાવી લેવો જોઈએ.
ત્યારે નગર ચર્ચા નીકળી છે, તો આજની આપની વ્યવસ્થા અને આજના જે કાર્યક્રમ વિશે આપ જણાવશો.
જી, આજરોજ જે ભદ્રકાળી મંદિરની સૌથી પ્રથમ યાત્રા નીકળેલ છે, એમાં પોલીસ દ્વારા સમગ્ર 6 કિલોમીટરના રૂટ વિસ્તાર ઉપર બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. આપણે તમામ રૂટ ઉપર મૂવિંગ બંદોબસ્ત સાથે સાથે પોલીસ અધિકારી અને કર્મચારી મળીને 800થી વધારે સ્ટાફ તૈનાત છે. એની સાથે સાથે 400થી વધારે હોમગાર્ડ તૈનાત છે અને જે આખા રૂટ વિસ્તાર છે એમાં ખાનગી કપડાં પોલીસ, મહિલા પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમો તૈનાત છે. આ જે રૂટ છે એમાં બોડી વોર્ન કેમેરા તેમજ સીસીટીવી કેમેરાથી સતત રૂટની મોનિટરિંગ થઈ રહી છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.